તો નમસ્કાર મિત્રો, મહારાષ્ટ્ર પ્રવાસના મહાબલેશ્વરનો આજે બીજો દિવસ છે. આપણે મહાબલેશ્વરમાં બીજો દિવસ પસાર કરી રહ્યા છીએ અને આજે આપણે Mapro garden જોવાના છે. આ ઉપરાંત ખાખરા કઈ રીતના બને છે, આઈસ્ક્રીમ કઈ રીતના બને છે, સ્ટ્રોબેરીની ખેતી કઈ રીતના થાય છે, કેવી હોય છે સ્ટ્રોબેરીની ખેતી, તમામ પ્રકારનું વિડીયોમાં આપણે જોઈશું. અને મહાબલેશ્વરમાં અલગ અલગ પોઈન્ટ છે જે ડુંગર પર છે તે પણ આપણે જોવાનો પ્રયત્ન કરીશું. આ ઉપરાંત ફન પોઈન્ટ છે તે પણ જોઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને સંપૂર્ણ વિડીયોમાં આપણે તમામ માહિતી તમને મહાબલેશ્વરની આપીશું અને અલગ અલગ લોકેશન પર હું તમને ફેરવીશ, જ્યાં સરસ મજાનું વાતાવરણ પણ તમને આપણે જોઈશું અને સરસ મજાની ફોટોગ્રાફીની લોકેશન પણ હું તમને આ વિડીયોમાં બનાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો મહાબળેશ્વરમાં Mapro garden એક જોવાલાયક સ્થળોમાંનું એક માનવામાં આવે છે. અહીં તમને ખાખરા કઈ રીતના બને છે તે જોઈ શકાય છે. કટિંગ સ્ટેશન, પ્રોસેસિંગ સ્ટેશનનું અલગ પ્રોસેસ કઈ રીતના થાય છે, કઈ રીતના આપણે ખાખરા ડાયરેક્ટ ખાધા હશે, પરંતુ આજે આપણે ખાખરા કઈ રીતના બને છે એ આપણે જોઈ રહ્યા છે. તમે જોઈ શકો છો કે એ મશીનરીમાં આખા ખાખરા બને છે અને આપણા સુધી પહોંચે છે. તો આપણે જોઈ લીધું અને જોઈ લો પ્રોસેસિંગ કઈ રીતના થાય છે, ગણતરી કરીને પેકેટ કઈ રીતના બને છે તે પણ તમને અહીં જોવા મળી રહ્યું છે. આ રીતના ખાખરા બને છે. આપણે ખાખરા ખાધા હશે, પરંતુ અહીં કઈ રીતના બને છે તે પ્રોસેસિંગ આપણે જોઈ રહ્યા છો અને સરસ મજાની પ્રોસેસ થઈ રહી છે અને ખાખરા તૈયાર થઈ રહ્યા છે. તો અહીં ચોકલેટનું ગાર્ડનમાં ચોકલેટનું એક આ ફન જેવું છે કે તમને ચોકલેટોનો ઢગલો મળી રહેશે, અલગ અલગ પ્રકારની ચોકલેટો. આ એક ગેમ છે જેમાં તમારે લટકી જવાનું અંદર અને તમારા હાથમાં જેટલી ચોકલેટો આવે એટલી લઈ લેવાની. તમે જોઈશું કે આ બાળક જે લટક્યું છે અને પછી લાસ્ટ હું સુધી જેટલી ચોકલેટ હાથમાં આવે એટલી ચોકલેટ લઈ લેવાની. ત્યારબાદ તમને જોઈ શકો છો કે જો પેકેટ જેટલી ચોકલેટ સાથે પડીકું આવે એ પણ લઈ લેવાનું, જે તમારું જે અમુક એનો ચાર્જ હોય છે એ ચાર્જ ચૂકવી અને આ રીતના નાના બાળકો ગેમ રમી શકે છે. અને જોઈ શકો 2-3 વખત જેટલી ચોકલેટ આવે તમારી બધી ઘરે લઈ જઈ શકો છો. આ મેપ્રો ગાર્ડનમાં જ છે અને જોઈ શકો અલગ ફોટો લોકેશન માટે અલગ અલગ લોકેશન જોવા મળશે. મહાબલેશ્વરમાં આવ્યા છે તો મેપ્રો ગાર્ડનની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. આ ઉપરાંત અલગ અલગ ચીજવસ્તુ અહીં બને છે. સ્ટ્રોબેરીની ખેતી થાય છે. તમે જોઈ શકો છો સ્ટ્રોબેરીની ખેતી, તમે જોયું કે આ સ્ટ્રોબેરી છે, અલગ અલગ સ્ટ્રોબેરીના ખેતર હોય છે અને સ્ટ્રોબેરી તમે અહીંથી ખરીદી પણ શકો છો. ને આમ કે ફન ગાર્ડન છે, અહીંથી અલગ અલગ ગેમ પણ રમી શકો છો, ગાડી ચલાવી શકો છો. સાથે સાથે ગેમ ઝોનમાં જુદી જુદી ગેમો છે તે પણ તમે રમી શકો છો. આ તમે જોઈ શકો છો કે જમ્પિંગનું પણ છે, તે પણ તેનો પણ લાભ લઈ શકો છો. આ મેપ્રો ગાર્ડનમાં તમામ વસ્તુ તમે મહાબલેશ્વરમાં જોવા મળશે. અમે એક નાની ક્યુટ એવી બિલાડી જોડે ફોટોગ્રાફી કરાવી હતી, વિડીયોગ્રાફી કરી, મજા આવી. અને અહીં તમને બ્રેડ કઈ રીતના બને છે તે પણ બતાવવામાં આવ્યું છે. જો છે બ્રેડ કઈ રીતના બને છે તે આપણે જોઈ શકાય છે કે આ સિસ્ટમથી આ બ્રેડ તૈયાર કરે છે. અને અહીંયા કહેવાય છે કે કેક પણ તૈયાર થાય છે, કેક પણ બને છે, તે પણનું પણ પ્રોસેસિંગ આપણે જોઈ શકાય છે.
કે કેટલું શાંતિથી પ્રોસેસ એકદમ ધીરે ધીરે ઝીણવટથી કામ કરવામાં આવે છે. અને હવે આપણે સ્ટ્રોબેરીની ખેતી હું તમને બતાવું કે સ્ટ્રોબેરી, જો આ સ્ટ્રોબેરી છે, સ્ટ્રોબેરીની ખેતી કંઈક આ પ્રકારે હોય છે. આ જો આપણે સ્ટ્રોબેરી આવી રીતના થાય, જાણે કે આપણે સ્ટ્રોબેરી ખાધી હોય છે, પરંતુ સ્ટ્રોબેરીની ખેતી આપણે તમને મહાબલેશ્વરમાં જોવા મળશે, જે Mapro ગાર્ડનની અંદર જ છે, બાજુમાં જ છે. તો જોઈ શકો અલગ અલગ ખેતરો છે અને આ સ્ટ્રોબેરીના પાકનું વાવેતર કરેલું છે. અહીં તમે ખરીદી પણ કરી શકો છો. મેં ખેતરની બાજુમાં જ તમને કહેવાય કે ખરીદી માટેનું સ્ટોલ હોય છે, જ્યાંથી તમે સ્ટ્રોબેરી ખરીદી શકો છો. આ સેટુરા છે, જે મોટા સરસ મજાના સેટુરા પણ તમને અહીંયા મળી જશે. હવે આપણે અલગ અલગ પોઈન્ટો જોઈશું.
પર થોય ખેંચો.
તે જોઈ શકો આ પોઈન્ટ છે ડુંગરની, લગભગ આપણે કહી શકાય કે 2થી 3 કિલોમીટરની ઊંચાઈ પર છીએ. અને આપણે અહીંયા તમે પેરાશૂટ પણ કરી શકો છો અને જુદી જુદી કહેવાય કે ફ્લાઇંગનું અલગ અલગ આવે છે, એ પણ કરી શકો છો. અને આ જોવાલાયક સ્થળોમાંનો આ પોઈન્ટો છે જે મહાબલેશ્વરમાં તમને જોવા મળશે. ઊંચાઈ પર સારા સરસ મજાનો પવન પણ તમને અહીં મળશે અને મજા આવશે ફોટોગ્રાફી કરવાની. અને એટલી ઊંચાઈ પર છીએ કે તમે જોઈ શકો 2થી 3 કિલોમીટરની ઊંચાઈ પર આપણે અત્યારે છીએ. અહીં પણ તમને જોઈ ઉપર આપણે જોઈશું, ઉપર ફોટોગ્રાફીના જુદા જુદા પોઈન્ટ પણ છે, તે પણ હું તમને બતાવું છું. તો આથી આપણી ટીમની જોડે આપણે જઈ રહ્યા છીએ છેક અને તમામ વસ્તુઓ બતાવો. હવે જે લોકેશન આવે છે તેમને જોઈને મજા આવશે, તમારી આંખોને ઠંડક મળશે. જોઈ શકો છો કે તમે જુદી જુદી પ્રકારે તમે અહીં અલગ અલગ લોકેશન પોઈન્ટ જોવા મળશે, જે ડુંગરની ટોચ ઉપર લગભગ 2થી 3 કિલોમીટરની ઊંચાઈ પર આપણે અત્યારે છીએ ને વાદળછાયું વાદળોની વચ્ચે જાણે કે આપણે આવી ગયા હોય તેવું તમને ફીલ થશે. આ એવી જગ્યા છે ને અહીંયા આપણે કોફી પણ પીવાના છે. તમે જોઈ શકો છો કે અહીંયા કોફી પણ મળે છે. 20 રૂપિયા જેટલો ચાર્જ હોય છે, પરંતુ આટલી ઊંચાઈ પર ઠંડા સરસ મજાના પવનમાં તમને કોફી પીવાની મજા આવે. મેં પણ કોફી લીધી હતી અને કોફી સાથે પ્રકૃતિની નિહાળી અને કોફીનો પણ આનંદ માણ્યો. સરસ મજાનું વાતાવરણ એક નંબર. મહાબલેશ્વરમાં અલગ અલગ જુદા જુદા પોઈન્ટો છે જે તમને જોવાની અને ફરવાની મજા આવી જશે. એ સરસ મજાના પોઈન્ટો તમને અહીં મળી.